ગુજરાતમાં વિવિધ ગુનાઓમાં ઝડપાતા ગુનેગારોના પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શનના નામે કરવામાં આવતા વરઘોડા મામલે માનવ અધિકાર પંચમાં અરજી કરવામાં આવી હતી.
મહત્વનું છે કે બે મહિના પહેલા ગાંધીનગરમાં પોલીસના યોજાયેલા એક કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ગુજરાતના ઘણા લોકોને વરઘોડાથી બહુ વાંધો છે. હમણાં ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો ટપોરી દ્વારા કોઈ પ્રકારે હેરાન પરેશાન કરાશે તો તેના વરઘોડા તો જરૂરથી નીકળશે. આરોપીઓના વરઘોડાને લઈ સુરતના વકીલે માનવ અધિકાર પંચમાં અરજી કરતા હવે પંચે તરત સીપીને નોટિસ ફટકારી પોતાની જ સહીથી ત્રીસ દિવસમાં અહેવાલ રજૂ કરવા આદેશ કર્યો છે. આરોપીઓના જે રીતે વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે તેને લઈને હવે માનવ અધિકાર પંચે પણ આ બાબતની ગંભીરતા લીધી છે. સુરતના એડવોકેટ દ્વારા માનવ અધિકાર પંચમાં પોલીસ વિભાગ દ્વારા કાઢવામાં આવતા વરઘોડાને લઈને પિટિશન કરવામાં આવી હતી. વકીલ દ્વારા આરોપીઓના ગેરકાયદેસર રીતે વરઘોડા કાઢવામાં આવે છે તેની સામે પગલાં લેવામાં આવે તેવો પિટિશનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આર ડી મેંદપરા દ્વારા માનવ અધિકાર પંચમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં તેમણે આરોપીઓના વરઘોડા સુરત પોલીસ દ્વારા કાઢવામાં આવી રહ્યા છે તે બાબતનો ઉલ્લેખ કર્યો હતો. તેમાં તેમણે સ્પષ્ટ કહ્યું કે આરોપી જ્યાં સુધી કોર્ટમાં પુરવાર ન થાય ત્યાં સુધી આ રીતે જાહેરમાં તેનો વરઘોડો કાઢવો એ યોગ્ય નથી. ભલે પોલીસ કહેતી હોય કે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાય છે, પરંતુ મીડિયાને બોલાવીને આ પ્રકારનું રિકન્સ્ટ્રક્શનની વાત કરવામાં આવે છે તે ખોટું છે. જ્યાં સુધી આરોપો પુરવાર ન થાય ત્યાં સુધી આ રીતે તેને વિડીયોગ્રાફી કરાવીને આરોપીની ઓળખ છતી કરવી ગેરકાયદેસર છે. હજી તો આરોપી ઉપર લાગેલા આરોપો પુરવાર થતા નથી, છતાં પણ આ રીતે વરઘોડા કાઢવા યોગ્ય નથી અને આ બાબતે માનવ અધિકાર પંચે ગંભીરતાથી લઈને સુરત પોલીસ કમિશનરને ત્રીસ દિવસમાં ખુલાસો આપવા હુકમ કર્યો છે.
છેલ્લા અગિયાર વર્ષથી ગુજરાત રાજ્ય અને સુરત શહેરની કોર્ટમાં ક્રિમિનલ સાઈડ પ્રેક્ટિસ કરું છું.
શું કહેશો જે રીતે તમે કરી છે રજૂઆત?
હાલમાં પોલીસ અધિકારી દ્વારા કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે એટલે તેનો જાહેરમાં વરઘોડો કાઢવાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે, જેમાં કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે વરઘોડો કાઢવો, કે કાયદાની કોઈ કલમમાં પણ ક્યાંય જણાવેલું નથી કે વરઘોડો કાઢવો. એટલે કે જે આ ગેરકાયદેસરના કૃત્યો થયા છે, પોલીસ અધિકારી દ્વારા મિસયુઝ કરીને તેના પાવર્સનો સત્તા બહારના જે કૃત્યો થાય છે, એટલે મેં ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક લેખિત ફરિયાદ તારીખ એક એક બે હજાર પચીસના રોજ કરેલી છે, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર દ્વારા ગંભીર નોંધ લેવાયેલી છે અને આ ગંભીર મુદ્દા બાબતે યોગ્ય તપાસ કરી પોલીસ કમિશનર શ્રી સુરતનાઓને ત્રીસ દિવસમાં તપાસ અહેવાલ રજૂ કરવા હુકમ કરવામાં આવેલો છે.
એક તરફ
ડીજીપી શ્રી કહી રહ્યા છે કે અમે તો રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે, આ બાબતે શું કહેશો?
રિકન્સ્ટ્રક્શન એ એક તપાસનો ભાગ છે, એના માટે ન્યૂઝ મીડિયાવાળાની કોઈ જરૂરિયાત રહેતી નથી કે કાયદામાં પણ એવી જોગવાઈ નથી કે ન્યૂઝ મીડિયાવાળા સાથે રિકન્સ્ટ્રક્શન કરવું. એટલે કે આરોપી સ્થળ ઉપર, જગ્યા ઉપર જઈને પંચનામું કરીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે. એટલે એમાં જે રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એમાં તો પોલીસને અધિકાર છે કે તપાસ કરી શકે, પણ ન્યૂઝ મીડિયાને લાવીને પબ્લિશ કરીને કોઈ કરવાની જોગવાઈ નથી.
ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વરઘોડો તો નીકળશે, એક નિવેદન એવું પણ સામે આવ્યું હતું, કઈ રીતે જોઈ રહ્યા છો?
વરઘોડાનો શબ્દ કાયદામાં ક્યાંય છે જ નહીં, કે જોવામાં પણ નથી આવતો. અગાઉ પણ રિકન્સ્ટ્રક્શન થયેલા છે, ભૂતકાળમાં પણ ઘણા ગુનાઓ દાખલ થયા છે. ભૂતકાળમાં પણ ક્યાંય વરઘોડા કાઢવાની સિસ્ટમ હતી જ નહીં અને કાયદામાં પણ નથી.